નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરને ગ્રીન કરવા ગ્રીન કમાન્ડો હવે આવ્યા રાજુલા શહેરના મેદાનમાં. રાજુલા ગ્રીન રાજુલા ક્લીન ના ગ્રીન કમાન્ડો હવે રાજુલા શહેરને ગ્રીન કરવા માટે આવ્યા છે મેદાનમાં. રાજુલા શહેરમાં છેલ્લા ઘણા સમયથી રાજુલાને ગ્રીન કરવા માટે રાજુલાની એક યુવા ટીમ વિપુલભાઈ લહેરી, મહેન્દ્રભાઈ ધાખડા, યુવરાજભાઈ ચાંદુ સહિતની ટીમ રાજુલા શહેરને ગ્રીન કરવા માટે સતત વૃક્ષારોપણ કરી રહી છે. કોઈપણના જન્મદિવસે તેમજ કોઈપણ પાર્ટી તેમજ કોઈપણ પ્રસંગો હોય ત્યારે વૃક્ષારોપણ કરાવીને રાજુલાને ગ્રીન કરવા માટે સતત એક બની નેક બનીને આ ટીમ સાથે મળીને કાર્ય કરી રહી છે. ત્યારે આજે રાજુલા શહેરમાં એક ભરવાડ સમાજના યુવાનો દ્વારા, જેનું નામ શૈલેષભાઈ ગમારાના જન્મદિવસ પ્રસંગે એમાં પોતાના જ વિસ્તારમાં મફતપરા વિસ્તારમાં વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ભરવાડ સમાજના યુવાનો, વડીલો યુવરાજભાઈ ચાંદુ, વિનુભાઈ મિસ્ત્રી, વિપુલભાઈ લહેરી, ભીમાભાઈ ભરવાડ, કાનાભાઈ ભરવાડ, રાજુભાઈ ભરવાડ, સંદીપભાઈ ટાંક સહિતના અન્ય મિત્ર વર્તુળો આ કાર્યમાં ઉપસ્થિત રહેલા અને પર્યાવરણની જાળવણી, સમાજ હિત માટે વૃક્ષારોપણ કરીને વૃક્ષ ઉછેરવા માટે આજે આ ભરવાડ સમાજના યુવાન દ્વારા રાજુલા શહેરના લોકોને આ એક સુંદર મેસેજ પાઠવ્યો છે. ત્યારે આપના આવા પ્રસંગોમાં વૃક્ષ વાવો અને રાજુલા શહેરને હરિયાળો બનાવો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
આજે મારો જન્મદિવસ હતો અને આ લોકોની જે આપણે વિશ્વ હિન્દુ પરિષદની ટીમ આવી એનો ખૂબ ખૂબ આભાર. અમારા સમાજના બધા જે વડીલો આવ્યા એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને આ અમારા બાપુની જગ્યા છે અને એ અમે બધી ચોખાઈ અને વૃક્ષ રોપણ રોપણ કરીને અને બાળકો માટે ભવિષ્યમાં કોઈ બી વડીલો આ તે એના છાંયા બેસી શકે ને એવી અમારી.
આ ચોમાસાની સિઝનમાં રાજુલા શહેરમાં Green Rajula Clean Rajula mission અંતર્ગત જે સમાજ આરે અમારે ત્રણ પેઢીથી સંબંધ છે, જેની સાથે રમીને મોટા થયા છીએ, એવા સમાજના શૈલેષભાઈના જન્મદિવસ નિમિત્તે મફતપરા વિસ્તારમાં અહીંયા વૃક્ષારોપણનો ખૂબ સરસ મજાનો કાર્યક્રમ કરવામાં આવ્યો. એમાં વિશ્વ હિન્દુ પરિષદની ટીમ યુવરાજભાઈ, વિનુભાઈ વોરા, વિપુલભાઈ લેરી અને ભરવાડ સમાજના સર્વ વડીલો અહીંયા ઉપસ્થિત રહ્યા અને ખૂબ જ સરસ મજાનું આયોજન કર્યું. એ બદલ શૈલેષભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને બધાએ આવી રીતે વૃક્ષારોપણ વાવીને નહીં પણ એની જાળવણી કરી અને સમાજના હિતમાં, પર્યાવરણના હિતમાં આવું કાર્ય કરે તે બદલ સૌને અભિનંદન આપું છું.
ગ્રીન રાજુલા ક્લીન રાજુલાના નેજા હેઠળ બધા જન્મદિવસે વૃક્ષો વાવે. તો શૈલેષભાઈનો મારી ઉપર ફોન આવ્યો કે વિપુલભાઈ, મારે વૃક્ષારોપણ કરવું છે. તો મહેન્દ્રભાઈ ધાકડા વૃક્ષારોપણ લઈ આવ્યા હતા રોપા, તો તરત જ એમને ફાળવણી કરી. આજે યુવરાજભાઈ, વિનુભાઈ શ્રીરામ બધા હાજર રહી અને મફતપરાની અંદર સ્કૂલની સામે ઘણા બધા વૃક્ષો વાવ્યા છે. તો તમે પણ તમારા બર્થડેની અંદર આવું આયોજન કરો. અમે આપણે સાથે મળી અને રાજુલાને ગ્રીન બનાવવા જઈ રહ્યા છે. બોલો રાજુલા ગ્રીન, રાજુલા ક્લીન.
એવો અમને લગભગ ત્રીસ ચાલીસ વર્ષનો અનુભવ છે. આ જંગલની કાંઠમાં પડ્યા હતા ત્યારના આ સ્વયંસેવકો ભાઈઓ એની સેવા અવારનવાર કર્યા કરતા, તો અમે પણ દર્શને આવતા. પણ આ બધા આગેવાનો ભાઈઓ, રાજકીય પક્ષ બધો ભાજપ કાર્યકરો આવ્યા, ખૂબ એનો આભાર. આ વૃક્ષારોપણ થયું છે તો અમને આનંદ થાય છે.
અમારા મિત્ર એવા શૈલેષભાઈ ગમારાનો જન્મદિવસ હતો. એ જન્મદિવસ નિમિત્તે અમે એના વૃક્ષો વાવ્યા છે અગિયાર. રાજુલા ગ્રીન અને રાજુલા ક્લીનના નામ ઉપર અમે કોઈ પણ વ્યક્તિનો બર્થડે હોય તો રાજુલામાં અમે અનેક અનેક અલગ અલગ જગ્યા ઉપર વૃક્ષો વાવીએ છીએ અને જે કોઈ વ્યક્તિનો બર્થડે હોય એને વૃક્ષો અમે આપશું, પણ વૃક્ષો વાવજો, કેક ને એવું કાંઈ ન કાપતા. તો અમે શૈલેષભાઈના બર્થડે ઉપર આજે અમે વૃક્ષો અગિયાર વાવીને જન્મદિવસ એનો ઉજવો છે. આ કેમેરા
આ જગ્યા મણિરામ બાપુની જગ્યા એટલે એક આ વિભૂતિ, સંત વિભૂતિ કહેવાય કે આ સંતોના શરણોમાં આજે જે આ બર્થડેનો શૈલેષભાઈ ગમારાનો જે બર્થડે છે, એનું જે આવું ભગવા આપણે ગમારામાં ભાઈએ જે કર્યું એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. વિશ્વ હિન્દુ પરિષદ અમારે બધાય ટીમ આ સાથે રહી, મહેન્દ્રભાઈ ધાખડા અને આજે ઠાકર સમાજના તમામ ભાઈઓ કે જે આજે અમે વૃક્ષારોપણ બાપુના સાનિધ્યમાં કર્યું છે. જય શ્રી રામ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.